મમ્મી, બાંગાને કેવી ખીચડી ભાવી કા? કેમ ખાતો થો ઈ? મને તો હું દાંત આવતા હતા ઊભા ઊભા. આંગળા તો સાટતો થો, પણ છેલ્લે તો થાળી સાટતો થો લાંબી જીભ કરી કરીને. તમે ભાળતા હતા મમ્મી, તમારે ધ્યાન હતું?
હા બટા, મને બહુ દાંત આવતા હતા. આવું તો મેં કીધું ક્યાંય ભાળ્યું નથી, આ તો કેમ ખાય છે ખીચડી.
કેવી ખીચડી બનાવી હતી? મારે ખાવી હતી. તું ક્યાં ભાઈ ઘરે હતો? ઓલી સગનની ખીચડી કે ને ઈ બનાવી હતી. તું ઘરે નહોતો, નકર તને ખાવા મળે. તારે તો નકરું બહાર ભાઈબંધો હારે જ રખડવું હોય, બહાર જ ખાવું હોય, તો પછી ઘરનું ખાવા ક્યાંથી મળે તને? તપેલું, એક મોટું તપેલું ભરીને ખીચડી બનાવી હતી, પણ એણે વધવા જ ન દીધી. મમ્મી, મારે તો છેલ્લે તાણ પડી ગઈ હતી હો, મને હજી ખાવી હતી, પણ આ બાંગો કેટલી ખીચડી ખાઈ ગયો, વધવા જ ન દીધી ને.
હા, તું બનાવતી હતી ને ત્યારે જ મને એમ થતું હતું, આટલી બધી મોટા તપેલામાં કેમ બનાવે છે? ગામ ધુમાડો બંધ રાખવાનું હોય એટલી ખીચડી બનાવે છે, પણ આ તો બધી ખૂટી ગઈ.
તે એટલી બનાવું ને મમ્મી, પહેલાં હું તો નાના તપેલામાં બનાવતી હતી. તે પછી ફોતરી કે એટલી ખીચડી નહીં થાય, તને ન ખબર હોય મારા બાંગાને કેટલું ખાવા જોઈએ છે, મોટા તપેલામાં બનાવવી જોશે, એટલી ખીચડી તો નહીં થાય, મારા બાંગાને એકને નહીં થાય તો આપણે બધા વાહે શું ખાશું વાહન? તે મેં કીધું કાંઈ નહીં, તો મોટા તપેલામાં બનાવી. તે પછી મોટું તપેલું માંડ્યું મેં તો, તોય ન વધવા દીધી. આખું ગામ ધરાય એટલી ખીચડી હતી, પણ ન વધવા દીધી. આ બાંગાનો ખોરાક તો જો તમે, એક તો કામ ધંધામાં કાંઈ દમ નહીં અને ખાવાનું એટલું જ હાલે. આ ફોતરી કેમ પૂરું પાડતી હશે? મમ્મી, એને હાહુનો એવો ખોરાક હશે હો. એને હાહુ તમે જોઈ હોય ને તો કેવી માં મોટી જાડી ભંભો હતી અને રાશિ એટલી ગુડાણી છે. મારી હારે ત્યાં એ દવાખાનામાં બાંધી, મારે ને એને બહુ મોટી બાંધણ થઈ ગઈ.
એની હાહુઆર બટા તારે ન બધાય, તારે હું કામ બોલવું જોઈએ?
હા, તે બોલું જ ને. હું તો બાંગાને કહેતી હતી, એ આવા ને આવા કામ કરતો હોય કરે, તે પછી હું એને ખીજાતી હતી, કહેતી હતી, તો પછી એને હાહુ મંડી બોલવા, હું ક્યારની સાંભળું છું, હું કાંઈ એમની બોલતી નથી, તેમ તેમી તમારા મોગા લઈને અહીંથી જાઓ ને કેટલું કીધું, તો હું કાંઈ થોડીક એવું બધું સાંભળી લઉં એવી છું. પછી મારે ને એને બાંધવાનું થઈ ગયું. ન્યા ભલે બાંધવાનું થયું ધીમી બેન, પણ તારા હાહરે પાછી તું ન બાંધતી હો કોઈની હારે. ન્યા બધા હરખા રહેતા હશે મારા હારે સીધી રીતે, તો મારે શું કામ બાંધવાનું હોય? સીધા રહેતા હોય ને એના હારે હું સીધી રીતે જ રહું છું. અને પછી જે મારા હારે બાંધે એને હું પછી ન મૂકું હો ભાઈ, હાહરું હોય કે જે હોય ઈ. હાહરે તે જો બધા મારા હારે હરખાઈ રહેતા હશે એના હારે હું હરખી રહીશ. પછી જે મારા હારે બાંધશે એને હારે તો હું બાંધીશ જ તે.
એવું ન હોય બટા, હાહરે તો સહન કરવું પડે. બાજતા હોય તોય તે આપણે કાંઈ ન બોલાય.
ના હો મમ્મી, હાસુ હોય એને તો હાસુ કેવું જ પડે. પહેલાંના બધા છે ને સહન કરતા, હવેના કોઈ સહન નથી કરતા. અને જે હાસુ હોય તો કેવું જ પડે. પહેલાં તો બાયુની જિંદગી કેવી હતી, બિચારીઓ કેવું સહન કરી કરીને રહેતું. હવે કોઈ સહન ન કરે, હોય એ કહી દેવું પડે. હે મમ્મી, કેદુનો મારા ધમાનો ફોન નથી આવ્યો, કેમ નહીં ફોન આવતો હોય? કે ગયા હશે કે માંદા બાંદા પડી ગયા હશે? ફોન કેમ નહીં મન કરતા હોય? લે, આ તો 100 વરસના થવાના છે. હું તો યાદ કરું છું ત્યાં જ તે એનો ફોન આવ્યો. મમ્મી, તમારા જમાઈનો ફોન આવ્યો. એ હાલો, બોલો, કેમ ફોન નહોતા કરતા મને તમે? કેદુનો ફોન નહોતો આવ્યો, મને એમ થયું કે કેમ ફોન નહીં કરતા હોય, કઈ માંદા બાંદા તો નહોતા પડી ગયા ને? મારે હું થોડીક કરું ફોન, તમારે કરવાનો હોય. હું તો વાટે હતી, મેં કીધું કે કરશે ફોન કરશે, પણ તમે તો ઘણા દી થઈ ગયા ફોન જ ન કર્યો મને. કંઈક બીજી તો નથી ગોતી લીધી ને તમે, એટલે ફોન ન કરતા હોય એવું તો નહોતું ને? ઠીક, બહાર ગયા થા ઓર્ડર લેવા? બહાર એટલે ક્યાં, વિદેશમાં ગયા થા? ઠીક, તો તો બહુ સારું સારું ને, મારે બહાર ફરવા મળશે. લંડન, લંડન ગયા થા એમ ને? ઠીક, કઈ લાવ્યા કે નહીં મારે હાટું ત્યાંથી? હું લાવ્યા? પર્સ લાવ્યા? ઓય રે, પર્સ તો અહીંયા મળતા હતા, કંઈક બીજી સારી વસ્તુ ન લેતું હોવાય. ઠીક, મને લઈ જાશો એમ ને ત્યાં? હા તે સારું. બહાર જવું છે એમ? તો પણ હજી તમે આવ્યા છો, તમે થાકી ન ગયા હો? આજ ને આજ જવું છે? હા તે સારું, લ્યો હું તૈયાર થઈ જાઉં હો. હા, ના ના, એવું હું નહીં બોલું. અહીંયા મમ્મી ને ભાઈ ને બધા બેઠા છે, બરાબર? હા, મૂકું. મમ્મી, હું યાદ કરતી હતી ત્યાં તે તમારા જમાઈનો ફોન આવ્યો. એ કહે કે હું લંડન ગયો હતો, આ ફેક્ટરી અમારા હાલે ને એનો કંઈક બધા માલનો ઓર્ડર લેવા ગયા હશે. તે મને કહે કે આપણે પછી હું તને લઈ જઈશ, આપણે બહાર જવાનું થશે ક્યારેક ક્યારેક. મારે જવાનું થાય ને ત્યારે હું તને હારે લઈ જઈશ એમ કહેતા હતા મમ્મી મને. તારા એ કે પછી વિઝા અને પાસપોર્ટ ને બધું કઢાવી નાખશું એમ. અને અત્યારે એ મને લેવા આવે છે, એ કહે કે હાલ આજ ને આજ બહાર જવું છે. તે હું તૈયાર થઈ જાઉં હો મમ્મી.
બહાર જવાનું કીધું ને ત્યાં મને યાદ આવ્યું, મમ્મી, હવે ધીમી બેનના લગ્ન કરી દો ને તો સારું. આ 2-3 દીમાં મારે પછી મારે તે વિઝા થયા છે ને સામેના ઇઝરાયલના, તે મારે જવાનું છે. તો પછી હું પાછો ફરીને ક્યારે આવું એ નક્કી નહીં, તો ધીમી બેનના લગ્ન કરી નાખો ને અત્યારે 2-3 દીમાં.
બટા, એમ એટલી બધી ઉતાવળથી તો કેમ લગ્ન કરવા? કાંઈ તૈયારી ન કરી હોય, કાંઈ નહીં. તું પછી નહીં આવી મારો દીકરો લગ્નમાં?
ના ના હો મમ્મી, પછી હું એમ ન આવું ને, એ કાંઈ થોડુંક અહીંયા છે એમ પછી વારા ઘણીએ હું ન આવું. મારે પછી એ કંપનીમાં જોબ લીધેલી છે, એટલે પછી મને એમ ન એ ત્યાંથી નીકળવા દે. એટલે અત્યારે તમે લગ્ન કરી નાખો તો હું લગ્ન કરતો જાઉં ધીમી બેનના.
હા, તે સારું લે ને, હું તાર પપ્પાને વાત કરીશ તો પછી કરી નાખશું લગ્ન, બીજું હું.
તું તો જો ભાઈ લગ્નની ઉતાવળ કરે છો, હજી અમારે બહાર હરવું ફરવું હોય, બધું ન હોય, એટલે બધી ઉતાવળ કરી ને ભાઈ મારા. તે હરવા ફરવાનું લગ્ન પછી રાખજો, લગ્ન પછી ફરાય છે. કઈ જગ્યા હું બધી બંધ થઈ જાય છે? એ મારા ભાઈ, જગ્યા બંધ ન થાય પણ તને ન ખબર હોય, લગ્ન પછી કોઈ લઈ જાય કે કારવે, જે લઈ જાય આ કુંવારા અત્યારે લગ્ન પહેલા લઈ જાય ઈ. એટલે જ બધા આટલા આટલા ટાઈમ રાખે વેહવા, પછી કોઈ ફેરવે કારવે, ઘરના કામ કરવા લઈ જાય આ બધા, કોઈ પછી આપણને બહાર લઈ જાય નહીં. લ્યો મમ્મી, મારે પછી હમણાં આ ધમુ આવી જશે, મારે મોડું થશે, હું તૈયાર થઈ જાઉં હો.
હે બટા રાહુલ, એટલી બધી ઉતાવળથી લગ્ન કરશું ને તો પછી તારે આ રખડવાનું બંધ કરવું જોશે હો. તારે ને તાર પપ્પાને બધે ઓર્ડર દેવા જવું પડશે. કેટલી જાતના ઓર્ડર દેવાના આવશે તને ખબર છે?
બધું થઈ જશે મમ્મી, હું તમ તાર હવે ક્યાંય નહીં રખડવા જાઉં. અને હું ને પપ્પા બધે જમણવારનો ને આન તે ને જે મંડપનો ને જે ઓર્ડર દેવાના હોય ને ઈ બધા હું ને પપ્પા જઈને દઈ આવશું. અને અત્યારે કંકોત્રી તો કાંઈ દેવા જવાની આવતી નથી, બધાને વોટ્સઅપથી મોકલી દેવાની હોય, એ હું બેઠો બેઠો મોકલી દઈશ. તમે હું કામ ઉપાધિ કરો છો? બધી તૈયારી થઈ જશે. મમ્મી, જુઓ તો આ કપડામાં હું કેવી લાગુ છું? આ ફ્રોક કેવું લાગે છે મને?
બહુ સારું લાગે છે હો મારી દીકરી. આ તારલા વાળું કલરે બહુ સારો છે ને તું તો રૂપાળી છો તે તને તો બધું સારું લાગે બટા. તું તો મારી પરી છો પરી.
આ કપડાં છે ને મારી સગાઈમાં આવેલા છે, મેં પહેલી વાર પહેર્યું છે મમ્મી. પહેરીને મેં કાચમાં જોયું ને ત્યાં તો મને તો બહુ ગમ્યું છે. મારે હવે આ જ પહેરવું છે, અઠવાડિયું નથી કાઢવું મારે આ ફ્રોકને. જય શ્રી કૃષ્ણ મમ્મી, જય શ્રી કૃષ્ણ ભાઈ, કેમ છે બધાને? સારું છે ને?
સારું હો જમાઈ, આવો આવો, બેહો.
ના ના મમ્મી, અત્યારે નથી બેહવું, અત્યારે અમારે મોડું થાય છે. પછી વળતા આવશું ને, ધીમી મૂકવા આવીશ ને ત્યારે બેસશું હો મમ્મી નિરાંતે, અત્યારે એમ જાય.
હા, તે વાંધો નહીં, પણ મારે તમને એક વાત કરવી છે અને તમારા મમ્મીને પછી ફોન કરવો છે કે આ રાહુલ અમારો જવાનો છે ને બહાર, તે પછી લગ્ન ઈ તમે તમારા જલ્દી કરી દેવાનું કહેશે 2-3 દીમાં, તો કેમ થશે લગ્ન કરવાનું? બધું થઈ જશે તૈયારી?
હા, તૈયારી તો થઈ જ જાય ને. લગ્નમાં કાંઈ બહુ ઝાઝાને ભેગા નથી કરવાના. એમ થોડાક લઈને આવશું ને તમારે અહીંથી થોડાક હોય અને ફેરા ફેરવી નાખવાના, અહીંયા કાંઈ બહુ ઝાઝાને ભેગા નથી કરવા આપણે. સારું હાલો મમ્મી, હવે એમ નીકળીએ હો, પછી બીજી બધી વાત તમે મારી મમ્મી યાર ફોનમાં કરી લેજો.
એ સારું હો મારા દીકરા, જાઓ.